ખબર છે, પાકિસ્તાનમાં ફસાયેલી મહિલાની પીએમ મોદીને આજીજી. છેલ્લા ત્રણ વર્ષથી કરાચીમાં સલવાઈ છે રાજકોટની રેહાના. બે હજાર પંદરમાં કરાચીથી Rajkot આવી પરવેઝ શેખ સાથે તેણે લગ્ન કર્યા. બે હજાર બાવીસમાં વિઝા રિન્યુની પ્રોસેસ માટે તે પાકિસ્તાન ગઈ. મહિલા ભારત પાકિસ્તાન સંબંધોમાં તિરાડ પડતા વિઝા મળવામાં તેને મુશ્કેલી પડી રહી છે. પાકિસ્તાન સરકારે વિઝા ન આપતા તે પોતાના વતનની અંદર જ ફસાઈ ગઈ છે. બાળકો વિના રહી શકતી નથી. ભારત પરત લાવવા તેણે વિનંતી કરી છે પીએમ મોદીને. પીએમ મોદી પાસે વતન પરત ફરવા રડતા રડતા તેણે આજીજી કરી છે. પત્નીને પરત લાવવા પતિ હવે ન્યાય મંદિરના દ્વાર ખખડાવશે.
એમાં એવું છે કે બે હજાર પંદરમાં મારા લગ્ન થયા હતા. એ માસીની, મારા માસી જ થાય, મારા માસીની દીકરી થઈ, એના ભેગી આવ્યા હતા અહીંયા લગ્ન કરવા માટે જ આવ્યા હતા, મેરેજ કરવા માટે. એક એક વર્ષનો એને વિઝા ત્યારે તો વધતો હતો એને, પછી બબ્બે વર્ષનો વિઝા વધતો હતો એનો, પછી કાંઈ ટેન્શન નહોતી. પછી બે હજાર બાવીસમાં પાસપોર્ટ રિન્યૂ કરવા માટે ગયા એ લોકો, અમે લોકો બધાય ગયા, બે છોકરાઓને લઈ ગયો હતો. એને બાવીસ દિવસનો જ વિઝા મળ્યો હતો એને. બાવીસ દિવસ પછી એનો વિઝા એનો પૂરો થઈ ગયો હતો અને પાસપોર્ટ તો આવી ગયો હતો, પણ થોડુંક અનબન થોડીક થઈ ગઈ હતી કે બે દિવસની જ વાર હતી. એટલે બે દિવસમાં એ એના મમ્મી અને એના પપ્પાને એવી રીતે કહેતા હતા કે બે દિવસમાં કે તું બોર્ડર કે પાર નહીં કરી શકી, કે આ લોકો વયા જશે ને પછી તું ત્યાંથી એકલી કેવી રીતે આવીશ, એવી રીતે થયું હતું અહીંયા બધું.
તમે પાકિસ્તાન ગયા હતા?
હા, હું ગયો હતો, મારા બે બાળકો ગયા હતા, અમે ચારેય જણા અમે ગયા હતા.
ગુજરાતમાં કોને?
દિલ્હીમાં હાઈ કમિશન કરીને જે હાઈ કમિશનમાં ગયો હતો, હાઈ કમિશન ઓફિસ છે ઇન્ડિયન હાઈ કમિશન, ત્યાં ગયો હતો. ત્યાંથી મને એવી રીતે જવાબ આપ્યો કે તમે કે Rajkot જાવ, કે Rajkot એ કે તમે મેડમને કે કોઈ પણને કહો તો અહીંયા કમિશનર આપણે રેસકોર્સ પાસે છે કમિશનર ઓફિસે, પાસપોર્ટ વિઝાનું કરે છે મેડમ, એની પાસે ગયો. મેડમે કીધું કે મારા હાથમાં એવું કાંઈ નથી કે હું તો એ કે વિઝા વધારી શકું ને વિઝા આપી શકું, એ કે બીજું તો એ કે અમે કાંઈ કરી ન શકીએ.
मेरी इंडिया में शादी हुई। मैं पाकिस्तान पासपोर्ट बनाने के लिए आई थी। तीन साल से वीज़े के लिए अप्लाई करूँ, वीज़ा नहीं मिल रहा। चौथी मरतबा वीज़े के लिए अप्लाई करी तो ये माहौल हो चुका है। इंडिया और पाकिस्तान के बीच में जो मसला हुआ है उससे हमें बहुत अफसोस है इस चीज़ का। पर हमारा क्या कसूर है, मेरे बच्चों का क्या कसूर है? मैं मुझे अभी इंडिया वापस जाना है। मुझे मेरे बच्चों और मेरे शौहर की ज़रूरत है, उन्हें मेरी ज़रूरत है। मुझे आप लोग के सपोर्ट की ज़रूरत है। प्लीज़ मुझे मेरे बच्चों से, मेरे शौहर से जुदा मत करें। मैं एक माँ हूँ, मुझे मेरे बच्चों की बहुत ज़रूरत है। मैं वीडियो नहीं बनाना चाह रही थी, पर अभी जो माहौल हो गया उसके हिसाब से मैं अपने बच्चों के बगैर एक सेकंड क्या एक पल भी नहीं रह सकती। तीन साल जो मैंने निकाले मेरे बच्चों के बगैर, वो मेरा दिल ही जानता है कि मैंने कैसे निकाले हैं। प्लीज़ मुझे मेरे बच्चों के पास जाना है। मैं अपनी पाकिस्तान गवर्नमेंट से भी रिक्वेस्ट कर रही हूँ और इंडिया गवर्नमेंट से भी रिक्वेस्ट कर रही हूँ, प्लीज़ ये सब ऐसा मत करें। हमारा क्या कसूर है, मेरे बच्चों का क्या कसूर है? प्लीज़ मोदी जी मुझे वापस इंडिया बुला लीजिए।